નમસ્કાર. જબરજસ્ત ટેમ્પો જામી ગયો હતો અને લગભગ ઓડિયન્સ બહાર આવી ગયું હતું. એમાં ભયંકર વિક્ષેપ આપણે બધાએ કર્યો, કેમ કે પંચોતેર વર્ષ બાદ જ્યારે આવો કાર્યક્રમ આયોજિત થતો હોય અને એની અંદર એકવાર ટેમ્પો આવી જાય અને પછી આ પ્રકારના સિરિયસ કાર્યક્રમો એ બહુ જામતા હોતા નથી. પણ તેમ છતાં આજે આ શિશુકુંજ જ્યારે પંચોતેર વર્ષ પૂર્ણ કરી પોતાનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યું છે, ત્યારે આજના આપણા પ્રસંગના આદરણીય મહેમાન, આપણા ધ્રાંગધ્રાના પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય આઈ કે જાડેજા સાહેબ, સંસ્થાના ટ્રસ્ટીઓ એવા પરમ આદરણીય અને મારા ગુરુ એવા ઋષિભાઈ, અમારા બાબુલભાઈ, વિજયભાઈ, સાથે સાથે સંસ્થાના જે સૌથી પહેલા વિદ્યાર્થી આપણા સૌના પરમ આદરણીય એવા ડગલી સાહેબ, શિક્ષણ અધિકારી શ્રી ઓઝા સાહેબ અને ધ્રાંગધ્રાના પ્રથમ નાગરિક અને એવા આપણા સૌના પરમ સાથી ભાઈ શ્રી કુલદીપસિંહભાઈ અને વિશાળ સંખ્યાની અંદર જે શિશુકુંજના વિદ્યાર્થીઓ અને ઘણા બધાના ચહેરાઓ મહેરાઓ બધા જે અમે બધા નાના નાના હતા, આજે એ બધાને જોઈએ છે તો લગભગ પચીસ ત્રીસ ચાલીસ કિલોના હતા, એમાંથી ડબલ એસી નેવું કિલોના બધા થઈ ગયા છે. અને એ બધાને જોઈએ છે અત્યારે. ત્યારે આ શિશુકુંજમાં હું બાળ મંદિરથી ભણ્યો, બાળ મંદિરથી લઈને દસમા ધોરણ સુધી, અને આના એક એક ઝાડથી માંડીને અમારો આ લીમડો એ બધું જ એમ ને એમ હજી પણ આંખ બંધ કરીએ તો એ પિક્ચરની જેમ, એક દ્રશ્યની જેમ મને હજી પણ બાળ મંદિરના આપણા મુકુંદભાઈ એ એમને એમ યાદ છે કે બાળ મંદિરની અંદર જે પ્રકારે આપણને ભણાવતા, આપણને રમાડતા, આ સ્કૂલની અંદર એટલા બધા તુફાન કર્યા. પહેલા ધોરણથી લઈ અને દસમા ધોરણ સુધીના બધા જ ગુરુજનો, એમાંના ઘણા બધા ગુરુ આજે આપણી વચ્ચે પણ નથી, એ બધાને પણ આજે આપણે યાદ કરીએ છીએ ત્યારે ભાવ વિભોર થવાય. અને એમાંના અમુક ગુરુએ તો આજીવન છાપ છોડી કે આજે શિશુકુંજની જે સ્થાપના સમજો ઓગણીસો ને એકાવનમાં દેશ સુડતાલીસમાં આઝાદ થયો અને એકાવનની અંદર જ્યારે આની સ્થાપના થઈ હોય ત્યારે એ સૌરાષ્ટ્રના પ્રથમ મુખ્યમંત્રી રસિકલાલ પરીખ સાહેબને પણ યાદ કરવા પડે. અને સાથે સાથે જેમનો એ ફોટો છે જીતુભાઈ ભટ્ટ, કે જેમના ખૂબ મને આશીર્વાદ પણ પ્રાપ્ત થયા છે, એ લોકોની દીર્ઘ દ્રષ્ટિ એ જમાનાની અંદર કે જ્યારે રસિકલાલ પરીખ સાહેબને બધા ભેગા થઈને આ સ્કૂલ બનાવી, પંદર હજાર વાર જેટલી જગ્યા એમને ફાળવી અને ત્યારથી એ નાનકડું વટવૃક્ષ આજે મહાવૃક્ષ થઈને કે કેટલા વિદ્યાર્થીઓ, કે કેટલા મોટા લોકો આ સ્કૂલે આપ્યા છે, જેમાં આપણી સામે દેશ વિદેશની અંદર આજે અહીંથી જ અભ્યાસ કરીને લોકો ગયા. સ્પોર્ટ્સની અંદર વિચાર કરું તો સ્પોર્ટ્સની અંદર પણ શિશુકુંજે અનન્ય યોગદાન આપ્યું. આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી આપણા વિદ્યાર્થીઓ, આપણી વિદ્યાર્થીનીઓ એણે ખૂબ મોટી એમને સફળતા પ્રાપ્ત કરી. એટલે આ શિશુકુંજ માત્ર એક શાળા આપણા માટે નહીં, પરંતુ સાચા અર્થની અંદર જો કહું તો સંસ્કારોનું જેણે સિંચન કર્યું, અહીંથી જ ભણવાનું બધું થયું. મારું આખું જીવન એમ કહી શકાય કે દસમા ધોરણ સુધી એમાં બે ચાર શિક્ષકોને હું યાદ કર્યા વગર રહી શકતો નથી. ખાસ કરીને હું મોટો થયો તો મારા ઋષિબેનના ઘરે મોટો થયો અને ત્યાંથી પાછળ જે તમારા બીડી દવે સાહેબ હતા, આ બધાના લોકો ઘેર અમે મોટા થયા અને સંસ્કારોનું સાચું સિંચન કર્યું. પછી એ શરૂઆતમાંથી યાદ કરું, અમે આપણા નંદકિશોરભાઈ હતા જે આપણા શાળાના આચાર્ય, એમને પણ હજી મને એમને એમનું દ્રશ્ય આખું યાદ છે. એવા જ અમારા નિર્મળાબેન હોય, પારુબેન હતા અમારા, પછી અમારા નટુભાઈ તો હજી પણ છે, સુલતાનભાઈ. અમને એ જમાનાની અંદર, અત્યારે તો ભૂતકાળ થઈ ગયો, કે ચિત્રકળાનો ક્લાસ હતો, સોમપુરા સાહેબ હતા અમારા, કે અમને ચિત્રકળા શીખડાવતા હતા. સંગીતનો ક્લાસ મુસ્તાકભાઈ હતા, આપણા સુલતાનભાઈ હતા, એ સંગીતના ક્લાસ ચાલતા. અને મકવાણા સાહેબને પણ હજી યાદ કરું કે પીટી ટીચર હતા, આવે ત્યારથી સ્પોર્ટ્સના ડ્રેસમાં હોય, ટ્રેક સૂટમાં હોય, વ્હાઇટ શૂઝ પહેરેલા હોય, હેટ પહેરેલી હોય અને પીટીનો ક્લાસ ચાલુ થતો અને અમને બધાને રાહ હોય અને એટલું બધું શિસ્તમત વાતાવરણ. રમેશભાઈ જય શ્રી કૃષ્ણને કેવી રીતે ભૂલી શકાય? એટલા બધા શિસ્તના આગ્રહી કે આપણને બધા જે કોઈ લોકો રમેશભાઈ પાસે ભણ્યા હશે તો બધા યોગાસન નહીં કરાવતા પણ મુર્ગાસન કરાવતા, ઊંધા મુર્ગા ભણાવતા, જો યાદ હોય તો બધાને. અને બાર લાઈનમાં ઊભા રાખીએ અને સાહેબ અમને એક પાઠ, શિક્ષા સજાની અંદર એક પાઠ લખાવતા, સાજા સાવજ સાથે એક રાત પાઠ હતો લગભગ, ખૂબ મોટો પાઠ, અને એ લખાવડાવે કે ચલો લખો આ પાઠ. એટલે આ બધા શિક્ષકો, એમાં એક આપણા શિક્ષક હતા રાજેશભાઈ, જો બધાને યાદ હોય તો, અને સરસ મજાના ગીતો ગાય અને હજી પણ મને એમનું ગીત યાદ છે કે પેલો મોહમ્મદ રફીનું બહુ સરસ મજાનું ગીત ગાતા. એટલે આ શાળાની અંદર જે અમારો વિકાસ થયો, જે રીતે અમે લોકો આગળ વધ્યા, બધા બધાની અંદર પડે પડની અંદર આ શાળાનું યોગદાન છે. એક એક શિક્ષકોનું યાદ છે. મારી સાથે ભણેલા ઘણા બધા વિદ્યાર્થીઓ આજે બધા અહીં આવ્યા છે, ઘણા બધાના નામ પણ આવડે છે અમારી સાથે, એવા બધા વિદ્યાર્થીઓ આજે બધા છે. એમાંના અમુક આપણા સાથીઓ આજે આપણી સાથે વચ્ચે પણ નથી. લલિત કરીને આપણે જે છે આપણો મિત્ર, એ આજે આપણી વચ્ચે નથી. ઘણા બધા મિત્રો સામેથી નિલેશ હાથ ઊંચો કરે છે, બધા ખૂબ બધા મિત્રો ત્યાંથી સામેથી હાથ ઊંચા કરે છે. એટલે બધાને ખૂબ ખૂબ યાદ કરું છું, બધાને ખૂબ ખૂબ પ્રણામ, નમસ્કાર. અને આજે પંચોતેર વર્ષે આપણે સૌને મળવાનો મોકો આપ્યો એ બદલ શિશુકુંજ અને શિશુકુંજના સંચાલકો, ખાસ કરીને પ્રસન્નાને પણ યાદ કર્યું, પણ એને ખૂબ મહેનત કરી છે આપણને બધાને ભેગા કરવા માટે.
એટલે બધાનો ખૂબ ખૂબ આભાર. ફરી એક વખત શિશુકુંજ માટે, આ શાળા માટે આપણે બધા સાથે મળી અને કંઈક કરી છૂટીએ એવો એક સંકલ્પ લઈને પણ આજે આપણે અહીંથી બધા વિખૂટા પડીએ. ત્યારે સાંજે ચાર વાગ્યા સુધી આપણે બધા આનંદ ઉલ્લાસની અંદર, બહુ ગંભીર બહુ નથી થવું. મેં તો પ્રસન્ન ના પાડી હતી કે આવું કંઈ ભાષણ ભાષણ રાખતા નહીં, ખાલી એકલો આનંદ જ કરીએ બધા ભેગા થઈને, એવું જ કંઈક કરજો. એટલે ફરી આપ સૌને મારા પ્રણામ, નમસ્કાર અને શિશુકુંજને યાદ કરી જય ધાંગધ્રા, જય ગુજરાત.